ધોરણ દસ ગણિત, ચેપ્ટર નંબર બાર, પૃષ્ઠફળ અને ઘનફળમાં સ્વાધ્યાય બાર પોઈન્ટ એક નો આઠમો પ્રશ્ન જોઈએ છે. એમાં આપેલું છે કે નળાકાર પદાર્થની ઊંચાઈ બે પોઈન્ટ ચાર સેન્ટીમીટર છે અને વ્યાસ એક પોઈન્ટ ચાર સેન્ટીમીટર છે. તેમાંથી તેટલી જ ઊંચાઈનો અને વ્યાસવાળો એક શંકુ કાપી લેવામાં આવે છે. નળાકારમાંથી આટલી જ ઊંચાઈનો અને એટલા જ વ્યાસવાળો શું કરવામાં આવે છે? એક શંકુ કાપી લેવામાં આવે છે. તો વધેલા પદાર્થનું કુલ પૃષ્ઠફળ નજીકના સેન્ટીમીટર વર્ગમાં શોધો, નજીકમાં શોધવાનું છે. તો શોધીએ શું છે આકૃતિમાં. આકૃતિમાં એક નળાકાર છે, આપણે જાતે દોરીએ. આવો શું છે? એક નળાકાર. નળાકારમાંથી હું આટલા જ આટલા જ વ્યાસવાળો, વ્યાસ એટલો જ છે અને એટલી જ ઊંચાઈ વાળો એક શંકુ કાપી લઉં છું. સમજાય છે? તો શું શોધવાનું છે? વધેલા પદાર્થનું કુલ પૃષ્ઠફળ નજીકના સેન્ટીમીટર સ્ક્વેરમાં શોધો. ચલો, નળાકાર પદાર્થની ઊંચાઈ કેટલી છે? આ ઊંચાઈ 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 બે પોઈન્ટ ચાર. કેટલી છે? બે પોઈન્ટ ચાર. અને વ્યાસ કેટલો છે? એક પોઈન્ટ ચાર. ઓકે, ચાલો, તો મારે હું કઈ રીતે શોધીશ? નળાકારનું નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પ્લસ શંકુ અંદરથી કાપી લીધો છે, અંદરથી કાપી લીધો એટલે એનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ પ્લસ કર્યું છે. ભલે ને કાપી લીધો છે કે ઉપર મૂકેલો હોય, ગમે તે હોય, પણ એમાં તો હવા ટચ થશે, સંપર્ક સપાટી આવશે, એટલે આપણે અંદરની વક્ર સપાટીનું પણ ક્ષેત્રફળ પ્લસ કરીશું. સાથે સાથે નળાકારનું તળિયું પણ છે, તો નળાકારના તળિયાનું ક્ષેત્રફળ પણ પ્લસ કરીશું. એટલે ત્રણ વસ્તુ પ્લસ કરીશું: નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને ત્રીજું વર્તુળ, એટલે કે નળાકારનો જે પાયો વર્તુળ છે એનું ક્ષેત્રફળ. નળાકારનું સૂત્ર શું છે વક્ર સપાટી માટે? Two pi R H. Two pi R, ત્રિજ્યા આર આના પરથી ખબર પડે, એચ આપેલું જ છે. નળાકારની સોરી શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું છે? Pi R L. પાઈ ખબર જ છે, આર ખબર જ છે, કારણ આના પરથી મળશે. અને એલ, એલ શું છે? ત્રાસી ઊંચાઈ. આ ત્રાસી ઊંચાઈ આપણને આપેલી નથી, આ શોધવી પડશે. સમજાય છે? અને વર્તુળ માટે પાય આર સ્ક્વેર. વર્તુળની વક્ર વર્તુળ વર્તુળ સીધું જ હોય, સપાટ જ હોય, એનું ક્ષેત્રફળ કેટલું થાય? પાય આર સ્ક્વેર. ત્રિજ્યા મળી જશે વ્યાસ પરથી, ખ્યાલ આવે છે? પણ હું શંકુ માટે ત્રાસી ઊંચાઈ, તિર્યક ઊંચાઈ શોધીશ. તો સૌથી પહેલા આપેલું છે તે લખી નાખીએ. નળાકાર માટે કોના માટે લખીશ? નળાકાર માટે. ચાલો, નળાકાર માટે ઊંચાઈ કેટલી છે? ઊંચાઈ એચ બરાબર બે પોઈન્ટ ચાર સેન્ટીમીટર, સેન્ટીમીટર એકમમાં છે. અને વ્યાસ ડી આપેલો છે. ડી કેટલો છે? એક પોઈન્ટ ચાર સેન્ટીમીટર. તો બોલો ત્રિજ્યા આર કેટલી થશે? એક પોઈન્ટ એક પોઈન્ટ ચાર ના અડધા એટલે ઝીરો પોઈન્ટ સાત, સાતના છેદમાં દસ સેમી લઈશું આપણે, અથવા ઝીરો પોઈન્ટ સાત લખી દો તો પણ વાંધો નથી. સમજાય છે? શંકુ માટે પણ આપણે એવું જ કરવાનું છે. તો શંકુ માટે લખીએ, શંકુ માટે. ચલો, શંકુ માટેની ઊંચાઈ કેટલી છે? શંકુની ઊંચાઈ આપેલી છે કેટલી? આના જેટલી જ, એટલે કેટલી? બે પોઈન્ટ ચાર. ત્રિજ્યા પણ આના જેટલી જ, એટલે કેટલી? ઝીરો પોઈન્ટ સાત. બંને એકમ શેમાં છે? સેન્ટીમીટર. પણ શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવા માટે આપણને જોઈએ ત્રાંસી ઊંચાઈ, અને ત્રાંસી ઊંચાઈનું સૂત્ર એલ, એલ બરાબર શું છે બોલો? વર્ગમૂળમાં H square plus R square અથવા R square plus H square. ચાલો, એચ કેટલો છે? એચ બે પોઈન્ટ ચાર, બે પોઈન્ટ ચાર નો વર્ગ, ચોવીસ નો વર્ગ, ચોવીસ નો વર્ગ પાંચસો છોતેર, કેટલો? છોતેર. બે પોઈન્ટ કાપીશું એટલે પાંચ પોઈન્ટ સેવન સિક્સ. ખ્યાલ આવે છે? પેલા રકમ તો લખીએ. એચ કેટલો છે? બે પોઈન્ટ ચાર આખાનો વર્ગ વત્તા આર કેટલો છે? ઝીરો પોઈન્ટ સાત આખાનો વર્ગ. ચાલો, બે પોઈન્ટ ચાર નો વર્ગ કેટલો થશે? ચોવીસ નો વર્ગ પાંચસો છોતેર, પોઈન્ટ પછી એક અંક છે તો વર્ગ કરીએ તો બે અંક કાપવા પડે, એટલે પાંચ પોઈન્ટ છોતેર પ્લસ સાત નો વર્ગ ઓગણપચાસ, એ પોઈન્ટ પછી એક અંક છે એટલે બે પોઈન્ટ કાપીશું, ઝીરો પોઈન્ટ ચાર નવ. સમજાય છે? હા કે ના? ચાલો, શું થશે? બરાબર સરવાળો કરીએ, નવ ને છ પંદર, વધી એક, ચાર ને એક પાંચ, પાંચ ને સાત બાર, વધી એક, પાંચ ને છ, વર્ગમૂળમાં છસો પચીસ, વર્ગમૂળમાં છસો પચીસ ને છ પોઈન્ટ પચીસ, એટલે જવાબ શું આવશે? બે પોઈન્ટ પાંચ. પચીસ નો વર્ગ છસો પચીસ છે ને, તો એલ કેટલો આવી ગયો આપણો? બે પોઈન્ટ પાંચ. ત્રાંસી ઊંચાઈ મળી ગઈ. ચાલો હવે ગણતરી કરીએ. વધેલા પદાર્થનું કુલ પૃષ્ઠફળ અહીંયા આપેલું છે તે શું? વધેલા પદાર્થનું કુલ પૃષ્ઠફળ બોલો, વધેલા પદાર્થનું કુલ પૃષ્ઠફળ કેટલું થશે? બરાબર નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ માટે શું લખીશ? સી એસ એ, નળાકારનું સી એસ એ પ્લસ શંકુની પણ વક્ર સપાટીનું ક્ષેત્રફળ, એટલે શું લખીશ? શંકુનું સી એસ એ પ્લસ વર્તુળનું ક્ષેત્રફળ. શા માટે વર્તુળનું ક્ષેત્રફળ પ્લસ કર્યું? કારણ કે આ નળાકારનો પાયો કેવો હોય? વર્તુળ હોય. સમજાય છે? ચાલો, નળાકારનું સૂત્ર શું છે? નળાકારનું સીએસએ નું સૂત્ર ટુ પાય આર એચ વત્તા શંકુનું સીએસએ નું સૂત્ર શું છે? પાય આર એલ પ્લસ વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? પાય આર સ્ક્વેર. શું સામાન્ય નીકળશે? પાય આર. શું બચ્યું? Two H plus L plus R. ચાલો, પાઈ કેટલો? બાવીસ સપ્તમાંશ ગુણ્યા આર, ત્રિજ્યા કેટલી? ઝીરો પોઈન્ટ સાત, એટલે સાતના છેદમાં દસ, કૌંસમાં બે ગુણ્યા ઊંચાઈ, ઊંચાઈ કેટલી છે? બે પોઈન્ટ ચાર છે ને, તો બે ગુણ્યા બે પોઈન્ટ ચાર વત્તા એલ, એલ કેટલો આવ્યો? બે પોઈન્ટ પાંચ પ્લસ ત્રિજ્યા આર કેટલી? ઝીરો પોઈન્ટ સાત. સાત સાત કેન્સલ, એટલે શું આવ્યું? બાવીસ ના છેદમાં દસ, કૌંસમાં ધ્યાન રાખજો ચોવીસ દુ અડતાળીસ એટલે ચાર પોઈન્ટ આઠ, ચાર પોઈન્ટ આઠ એટલે પાછળ અત્યારે યાદ લખીએ માત્ર ચાર, આનો જવાબ શું આવે છે? ચાર પોઈન્ટ આઠ. ખબર પડી? ચાલો, આઠ ને પાંચ તેર, તેર ને સાત વીસ, વીસ નું શૂન્ય, વધી બે, બે અહીંયા બે ને ઝીરો બે, બે ને બે ચાર, ચાર ને ચાર આઠ. આવે કે ન આવે? સમજાયું? હા કે ના? ચાલો, કૌંસ પૂરો, શૂન્ય શૂન્ય કેન્સલ, બાવીસ અઠ્ઠામ બાવીસ અઠ્ઠા, કરો ગુણાકાર, ન આવડતો હોય તો. આઠ દુ સોળ, વધી એક, આઠ દુ સોળ ને સત્તર, સત્તર પોઈન્ટ સોરી આપણી ઉપર ક્યાંક ભૂલ થઈ છે. એચ બરાબર ટુ પોઈન્ટ ચાર, ડી આ છે, ચોવીસ પાંચસો છોતેર ઓગણપચાસ છસો પચીસ પચીસ. નળાકારનું C S A two pi R H, શંકુનું C H pi R L, વર્તુળનું pi R square, pi R સામાન્ય બાવીસના છેદમાં સાત, આર એટલે ટુ એચ, એચ આટલો જ છે. Okay, pi R L, L બે પોઈન્ટ પાંચ લીધો, આર એટલે ઝીરો પોઈન્ટ સાત. અહીં એસી ના આવે, પોઈન્ટ આવે, સોરી, જોયું ને? હા, અહીંયા જ ભૂલ થઈ, કારણ કે આ પોઈન્ટ પોઈન્ટ વાળાનો સરવાળો છે, આઠ પોઈન્ટ શૂન્ય આવે એટલે આ કેન્સલ નહીં થાય. ચાલો સીધો જવાબ લખીએ, બાવીસના છેદમાં દસ ગુણ્યા આ બધાનો જવાબ કેટલો આવ્યો આપણે? આઠ આવ્યો ને? ચાલો શું કેન્સલ થાય? કશું કેન્સલ નહીં થાય. બાવીસ અઠ્ઠા એકસો છોતેર છેદમાં દસ, તો શું આવ્યું? સત્તર પોઈન્ટ છ. એટલે લગભગ કેટલું કહેવાય? અઢાર. નજીકના સેન્ટીમીટર સ્ક્વેરમાં શોધો. સમજાયું? એટલે કેટલું આવ્યું? અઢાર સેન્ટીમીટરનો વર્ગ. તો ફાઇનલ જવાબ લખીશું. આમ વધેલા પદાર્થનું પૃષ્ઠફળ, કુલ પૃષ્ઠફળ, કુલ પૃષ્ઠફળ બોલો કેટલું છે? અઢાર સેન્ટીમીટર સ્ક્વેર છે. સમજાયું? ખ્યાલ આવ્યો કે દાખલો સરળ છે, પણ કયા પદાર્થમાં કઈ વસ્તુ કાપતા શું બચે એ આકૃતિ મગજમાં આવવી જોઈએ. ખ્યાલ આવ્યો કે ગણી શકો આવા દાખલા જાતે? સારું, લખી લો.